ત્રૈલોક્યનાથ: પણ હું તો માત્ર સંસારીઓની વાત કરું છું, સાધુ સંન્યાસીઓની નહીં. શ્રી રામકૃષ્ણ: એમ કહેવાનો અર્થ શો છે? સાંસારિક જીવન ગાળવાની સાથે આધ્યાત્મિકતા ખીલવવાની હિમાયત કરનારાઓને પણ એક વખત જો એ ઈશ્વરી આનંદનો આસ્વાદ મળે તો આ સંસારમાંથી તેમનો બધો સ્વાદ ચાલ્યો જાય. પ્રવૃત્તિ કર્યા કરવાનો સઘળો ઉત્સાહ ઓસરી જાય. જેમ જેમ એમની ઈશ્વરી આનંદની માત્રા વધતી જાય તેમ તેમ તેમનો સાંસારિક કાર્યો કરવા માટેનો આવેશ અને આવેગ ઓછો ને ઓછો થતો જાય અને કેવળ પેલો દિવ્ય આનંદ પામવાને જ તેઓ પ્રયત્ન કરે. સંસારના સુખોની શું ઈશ્વરી આનંદ સાથે તુલના થઈ શકે ખરી? એક વખત જો મનુષ્યને એ આનંદ મળે તો પછી એ પાગલ બનીને તેની પાછળ લાગવાનો. પછી સંસાર રહે કે જાય તેની તેને શી પડી હોય? પાણીથી ભરપૂર અનેક સરોવરો, નદીઓ અને સાગરો હોય છતાં ચાતક એવું પાણી પીએ નહીં, ભલે પછી તૃષાથી તેનો પ્રાણ ચાલ્યો જતો હોય. એ તો સ્વાતિ બિંદુની જ રાહ જોઈને બેઠું હોય. બીજું બધું પાણી તેને ધૂળ સમાન હોય. લોકો ધર્મ સાધના અને સંસાર સુખોનો મેળ બેસાડવાની વાતો કરે છે. મનુષ્ય જરા તરા નશો કરે તો વસ્તુઓને યથાસ્થિત જોઈ શકે એવું બને, પરંતુ જો એ નશામાં ચકચૂર બને તો એને કશું દેખાય નહીં. જ્યારે મનુષ્યને ઈશ્વરીય આનંદનો આસ્વાદ મળે છે ત્યારે બીજો કોઈ આનંદ એને આકર્ષી શકતો નથી. પછી કામિની કાંચનની વાતો એને કડવી ઝેર જેવી લાગે છે. એ મનુષ્ય ઈશ્વરની પાછળ પાગલ બની જાય અને પૈસા વગેરે સાંસારિક બાબતોમાંથી તેનું મન ઉઠી જાય. ત્રૈલોક્યનાથ: પણ જે મનુષ્ય આ સંસારમાં રહે તેણે થોડા ઘણા પૈસા તો ભેગા કરવા જોઈએ ને? અને કંઈક દાન પુણ્ય પણ.